આજ રોજ મુવાલ ગામે રામજી મંદિરમાં ભગવાન ગણપતિ દાદાને છઠ્ઠા દિવસે પૂજા અને આરતીનો લાવો ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદારશ્રીઓને રામજી યુવક મંડળ ભાઈ શ્રી પિનાકીનભાઈ તથા ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી હેમરાજસિંહ દ્વારા આજે ભારતીય જનતા પાર્ટીને આમંત્રણ આપી અને અમોને આરતીનો લાવો આપ્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને કહેવા માગીશ કે આજે રામજી મંદિરના પ્રાંગણમાં આટલો જનસમુદાય ભેગો થઈ અને આજે ભક્તિમય વાતાવરણ ઊભું કરી અને ગણેશ રામજી યુવક મંડળ દ્વારા આજે ખૂબ સરસ આયોજન થઈ રહેલું છે અને આવી જ આયોજનથી ભક્તિ અને ધર્મનો વિકાસ ફેલાવો થાય અને મુવાલ ભક્તિમય રહે અને ગ્રામજનો પર ગણપતિ દાદાની દયા દયા દ્રષ્ટિ રહે એવી પ્રાર્થના. જય ગણપતિ.